જય માતાજી, ઉર્મિલા બાબી ગોહિલ. આજે આપણે ફરાળી ચેવડાના ભજીયા બનાવશું અને એ પણ નવી જ રીત છે. આપણે તેલ ધીમા તાપે મૂકી દીધું છે ઊનું થવા, અને હવે શું વસ્તુ લીધી છે એ બતાવું છું. આમાં બે બટેટા બાફી લેવાના અને એને આપણે આવી રીતે ખમણી લીધા છે. પછી આ ગળો મોળો ચેવડો લીધો છે, ગળો આવે એ, એને ક્રશ કરી લીધો છે ઓલા મિક્સરના નાના જારમાં. આ તીખો ચેવડો લીધો છે, એક બાઉલ તીખો ચેવડો, એક બાઉલ ગળો ચેવડો. એમાં નાખવા માટે આપણે થોડા સોડા લીધા છે, વરિયાળી છે, ગરમ મસાલો છે, થોડા તલ લીધા છે, મીઠું છે અને થોડોક આપણે જલજીરા આવે છે એ લીધું છે અને લીંબુનો રસ છે. આમાં આપણે 2 ચમચી શિંગોડાનો લોટ આવે છે એ લેવાનો છે. આ રાજગરાનો લોટ એક બાઉલ લીધો છે અને આદુ મરચાંની ક્રશ અને કોથમરી ગાર્નિશિંગ માટે છે. હવે આપણે એને કેવી રીતે મિશ્રણ કરવું એ બતાવું છું તમને. હવે આપણું બેટર રેડી થઈ ગયું છે. થોડું થોડું પાણી નાખતું જવાનું અને આ પ્રમાણેનું બેટર બનાવવાનું છે. હવે એમાં આપણે 1 ચમચી મેં ખાવાનો સોડા લીધો છે એ આપણે નાખી દેવાનો છે, એનાથી થોડાક ફૂલશે. અને 1-2 ચમચી જેટલી કોથમરી નાખશું અંદર. હવે આપણે જે લીંબુનો રસ છે એ સોડા ઉપર નાખશું એટલે આપણું બેટર સરસ થઈ જશે. અને સરસ રીતે ચલાવી નાખવાનું. તેલ આપણું ગરમ થઈ ગયું છે, એમાં આપણે હવે પાડી દઈશું.
હવે આપણું આ બેટર સરસ રેડી થઈ ગયું છે. હવે એને આપણે નાના નાના ભજીયા પાડી લેશું. આ તમે એક વખત ટ્રાય જરૂર કરજો ઘરે. આ ભજીયા તમને ટેસ્ટમાં અને બધી વાતે અલગ જ લાગશે. ટ્રાય કરજો અને પછી કોમેન્ટમાં પણ મને કહેજો. આને આપણે હવે ધીમા તાપે જ તળવાના છે, ફૂલ ગેસ નથી રાખવાનો. ધીમા ધીમા તાપે તમારે થોડીક વાર ગુલાબી રંગના થાય ત્યાં સુધી આપણે એને તળી લેશું. હવે આપણે જોઈ શકો છો, આપણા સરસ મજાના બ્રાઉન કલરના તળાઈને ધીમા તાપે થઈ ગયા છે. હવે એને આપણે ડીશમાં કાઢી લઈશું. તમે જોઈ શકો છો, સરસ તળાઈ અને તૈયાર બ્રાઉન કલરના થઈ ગયા છે. હવે એને આપણે સર્વ કરશું. જય માતાજી. હવે તમે જોઈ શકો છો, આપણા ઉપરથી એકદમ ક્રન્ચી થયા છે, અવાજ આવે છે અને અંદરથી તમે જોશો તો એકદમ તમને સોફ્ટ જોવા મળશે ભજીયું. જો, એકદમ અંદરથી સોફ્ટ ને ઉપરથી ક્રન્ચી છે, તો જરૂરથી ટ્રાય કરજો. અને સાથે જે બે ચેવડા લીધા હતા એ એક આ તીખો ચેવડો છે અને આ ગળો ચેવડો છે. સાથે મેં ટમેટાની ચટણી બનાવી છે. આ ટમેટાની ચટણીની રેસીપી તમને મારા આગળના વિડીયામાંથી મળી રહેશે અને આ ફરાળમાં જરૂરથી ટ્રાય કરજો. આની સાથે તમે દહીં પણ જમી શકો છો અને તમને કેવું લાગ્યું એ કોમેન્ટમાં જરૂર કહેજો. નવા વિડીયા સાથે આપણે થોડા દિવસમાં મળશું પાછા અને કોમેન્ટ જરૂર કરજો. ત્યાં સુધી બધાને ઉર્મિલાબાના જય માતાજી.